મહીસાગર બ્રેકિંગ. બિરસા મુંડાની મૂર્તિને ખંડિત કરવાનો મામલો. મૂર્તિ ખંડિત થતાં આદિવાસી સમાજના લોકોમાં ઉગ્ર રોષ. આદિવાસી સમાજના લોકો પહોંચ્યા કડાણા પોલીસ સ્ટેશન. આદિવાસી સમાજના લોકોને ન્યાયની માંગ. ગુજરાત સહિત રાજસ્થાનના આદિવાસી સમાજના લોકોમાં પણ ભારે રોષ. આદિવાસી સમાજના લોકોએ ટ્વીટ કરી કાયદેસરની કાર્યવાહી કરવા કરી માંગ. ઘટનાને લઈ ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે. રિપોર્ટ દિલીપ ચૌધરી, મહીસાગર.
જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. તારીખ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના દિવસે કડાણા, મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના ભેકોટલા મહા બાવજીના સ્થાનકે ભગવાન, જેને બિરસા મુંડા ભગવાન આદિવાસી માનીએ છીએ, એવા ભગવાન બિરસા મુંડાની આદિવાસી કડાણા દ્વારા સ્થાપના કરવામાં આવેલી. એ સ્થાપનાને ગઈકાલે રાત્રે કોઈક અસામાજિક તત્વો દ્વારા એને પાડી નાખવામાં આવી છે. આ આખા ભારત દેશના આદિવાસીઓનું અપમાન છે અને એ અપમાન અમે ચલાવી નહીં નહીં. ચોવીસ કલાકની અંદર પોલીસ પ્રશાસનને અમને અમે વિનંતી કરીએ છીએ કે અમને ન્યાય મળવો જોઈએ અને જે પણ આ કૃત્ય કર્યું છે એ કૃત્યવાળાને સામે આવવા જોઈએ અને એમના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, નહીં તો ઓલ ઓવર ભારત દેશની અંદર જેટલા આદિવાસી છે ઉગ્ર આંદોલન કરશું અને આનો અમે જવાબ આવતી ચૂંટણીમાં આપશું. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
અ, બિરસા મુંડાની મૂર્તિ આપણે નવ ઓગસ્ટે સ્થાપિત કરેલી, જે મૂર્તિને અ- અસા- અસામાજિક તત્વો દ્વારા હાનિ પહોંચાડવામાં આવી છે અને તોડવામાં આવી છે. આ માટે બીપીવીએમ ભીલ પ્રદેશ વિદ્યાર્થી મુક્તિ મોરચા અને ભીલ પ્રદેશ અને અ, ભીલ પ્રદેશના ટોટલ, મતલબ કે ગુજરાતમાં જેટલા પણ ચાર રાજ્યો છે તે ચાર રાજ્યોનો આવે ભીલ પ્ર- ભીલ આવશે અને આવીને રેલી કરશે આ મૂર્તિને અને અમને યોગ્યપણે ન્યાય ન્યાય મળવો જોઈએ.
દૂરથી લે.